નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી બારસોથી બારસો પચાસ, જેતપુર એક હજાર અઠ્યોતેરથી પંદરસો અગિયાર, સાવરકુંડલા એક હજાર પચાસથી પંદરસો ચાલીસ, જામજોધપુર તેરસો એંશીથી પંદરસો ત્રીસ, અમરેલી આઠસો અઠ્ઠાવનથી પંદરસો ચુમ્માલીસ, રાજકોટ ચૌદસો પચાસથી પંદરસો ઓગણસાઠ, ભાવનગર ચૌદસો ઓગણસાઠથી ચૌદસો ઓગણસાઠ, વાંકાનેર બારસોથી પંદરસો પચીસ, બોટાદ તેરસો અગિયારથી પંદરસો પચીસ, કાલાવાડ ચૌદસો બ્યાસીથી પંદરસો પંદર, બાબરા બારસો સિત્તેરથી પંદરસો ચાલીસ, ગોંડલ નવસો એકાવનથી પંદરસો સોળ, જામનગર સાતસો સિત્તેરથી પંદરસો, જસદણ બારસોથી પંદરસો ચાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.